નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. તેર કરોડ ઉપરાંતના સાયબર ફ્રોડના મામલે પાંચની ધરપકડ કરતી ખેડા સાયબર પોલીસ. સીઆઈડી ક્રાઇમ દ્વારા ખેડા સાયબર ક્રાઇમને આપવામાં આવેલ વિગત મુજબ કરી કાર્યવાહી. ખેડા સાયબર પોલીસે કુલ પાંચ વિરુદ્ધ કર્યો ગુનો દાખલ. ઓનલાઈન નાણાં ટ્રાન્સફર કરવા માટે ખાતા ભાડે આપનાર અને લેનાર ઝડપાયા. ખાતા ફ્રીઝ કરાયા છે અને ખાતાઓની ચેઇન અંગે તપાસ ચાલુ. મહેમદાવાદની ખાત્રજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બોગસ એકાઉન્ટ મળતા સાયબર ફ્રોડનો ઘટસ્ફોટ. મહેમદાબાદના અકલાચા, સુંઢા, વણસોલના બે મળી ત્રણ ખેડા જિલ્લાઓના આરોપીઓ. ખાતા ભાડે આપનાર અને લેનાર બે આરોપી સુરતના પીપલોદ અને પુણાના. ભારત સરકારના ઉદ્યમ પ્લેટફોર્મ ઉપર બોગસ ભાગીદારી પેઢી બનાવી બેંક એકાઉન્ટ ખોલવાયું. વધુ ચાર સંડોવાયેલા આરોપીઓની શોધખોળ માટે સાયબર ટીમ સક્રિય. હાલ સાયબરની બે ટીમો તપાસ અને અને આરોપીની શોધખોળ ચાલુ. તેર કરોડ સત્તાવન લાખ ચાર હજાર આઠસો ત્રાણુંના સાયબર ફ્રોડ મામલા ખેડા ડીએસપી વિજય પટેલની પ્રતિક્રિયા. ગિરીશભાઈ બાલુભાઈ ચૌહાણ, રહેવાસી મૂળ ગામ સુંડા વણસોલ, બારૈયા વાળું ફળિયું, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ખેડા. પિયુષ ભગુભાઈ પટેલ, રહેવાસી ગામ અકલાચા, મંદિરવાળું ફળિયું, અકલાચા, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ખેડા. નીતેશભાઈ અજીતભાઈ ચૌહાણ, રહેવાસી ગામ સુંડા વણસોલ, નવાદરા ફળિયું, તાલુકો મહેમદાબાદ, જિલ્લો ખેડા. જિજ્ઞેશ વલ્લભભાઈ મારકણા પટેલ, રહેવાસી બસો સાઠ, વિજયનગર સોસાયટી બે, યોગી ચોક, પુણા ગામ, સુરત શહેર. ધવલ શંકરલાલ સાધુ, ઉંમર વર્ષ ચોર્યાસી, રહેવાસી સુમન કાવ્યાસી ચારસો બે, રાહુલ રાજ મોલની પાછળ, પીપલોદ વિસ્તાર, સુરત. Reporter Kiranbhai Gohil, Gujarat Secure News, Kheda.
Gujarat રાજ્યના સીઆઈડી ક્રાઇમ દ્વારા કેટલાક શંકાસ્પદ બેંક વ્યવહાર હોય એ બાબતે મ્યુલ એકાઉન્ટ જેને કહેવાય એની વિગત જે તે જિલ્લાને આપવામાં આવતી હોય છે. આવા એક મ્યુલ એકાઉન્ટની વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા નડિયાદને આપવામાં આવી હતી. એમાં આ તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી, જેના આધારે તપાસ કરતાં જાણવા મળ્યું કે ખાત્રજ ચોકડી મહેમદાવાદ ખાતે ત્રણ જે આપણા આરોપી છે, ગિરીશ, પિયુષ અને નિતેશ, એ લોકોએ એક ભાગીદારી પેઢી બનાવી. એસબીઆઈ એકાઉન્ટમાં, એસબીઆઈ બેંકમાં એક એકાઉન્ટ ઓપન કર્યું હતું અને આ એકાઉન્ટ એમને સુરતના જિગ્નેશ અને ધવલ એમને ભાડે આપ્યું હતું. આ જે એકાઉન્ટ છે એસબીઆઈનું, એમાં પહેલી જુલાઈના રોજ બાર લાખ બાર કરોડ કરતાં વધારેના અલગ અલગ વ્યવહારો થયા હતા અને સેમ ડે એ પૈસા એ બેનિફિશિયરી એકાઉન્ટમાં અલગ અલગ એકાઉન્ટમાં જતા રહેતા હતા. આ જે પૈસા હતા એ મુખ્યત્વે જે સાયબર ફ્રોડના જે પૈસા લોકો પાસે ફ્રોડ કરીને જે ખાતામાં જમા કરવામાં આવે છે એ પ્રકારના પૈસા હતા અને એ સિવાય જે નાની રકમ જે જે હતી એ બધી ગેમિંગની રકમ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. આ તમામ પૈસા એ લોકોએ અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા છે. એટલે હવે કયા એકાઉન્ટમાં તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે અને આગળ કયા એકાઉન્ટમાં પૈસા આગળ ચેઇન બનીને આગળ ગયા છે એ બાબતની તપાસ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવશે.
કુલ કેટલા આ લોકોએ ખાતા ખોલેલા અને કેવી રીતે ખાતા ખોલતા હતા?
મુખ્ય ખાતું એક છે અને એ ખાતામાંથી અલગ અલગ બેનિફિશિયરી એકાઉન્ટમાં પૈસા ગયેલા છે, પણ જે ત્રણ એકાઉન્ટ જે સુરતના છે એમાં સૌથી વધારે પૈસા ગયેલા છે.
આ લોકોને કેવી રીતે સાહેબ પકડ્યા?
મેં આપને કહ્યું કે જે મ્યુલ એકાઉન્ટની એક વિગત સીઆઈડી ક્રાઇમ દ્વારા જે નોડલ એજન્સી એના દ્વારા આપવામાં આવતી હોય છે અને પછી એ બેંક એકાઉન્ટના જે વ્યવહાર છે એની તપાસ કરતા એ એબનોર્મલ વ્યવહાર દેખાઈ આવે છે અને પછી એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવતી હોય છે.
કુલ કેટલા આરોપી છે, ક્યાંના છે?
કુલ પાંચ આરોપી છે, જેમાં ત્રણ તો ખેડા નડિયાદના છે અને બાકીના જે બે આરોપી છે એ સુરતના છે. હવે આગળ એ પૈસા ક્યાં ગયા એ બાબતની તપાસ કરી અને આગળની તપાસ એમાં આગળ બીજા આરોપીઓ પકડવામાં આવશે.